વાત કરીશું સાબરકાંઠાથી. સાબરકાંઠાના ગાંભોઈ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ શેરડી ટીંબા ગામે વર્ષ 2016માં બનેલા ડબલ મર્ડર કેસમાં કોર્ટ દ્વારા આરોપીને જન્મ ટીપની સજા કરવામાં આવી છે. આ કેસમાં પીડિત પરિવારને વળતર યોજના હેઠળ કુલ 20 લાખ રૂપિયાનું વળતર ફાળવવામાં આવી રહ્યું છે. જિલ્લા કાનૂની સેવા મંડળ અને પોલીસના સંયુક્ત પ્રયાસોથી આ પરિવારને તેમને ગામ શેરડી ટીંબા ખાતે પુનઃસ્થાપિત કરવામાં આવ્યો છે. આ દિવાળીના તહેવાર પૂર્વ પીડિત પરિવારને ફરી તેમના ઘરે સ્થાપિત કરતા સમગ્ર સમાજમાં પ્રશંસાની લાગણી વ્યાપી ગઈ છે. વાત કરીશું સાબરકાંઠાની. સાબરકાંઠામાં ડબલ મર્ડર કેસનું નિરાકરણ આવી ગયું છે. પીડિત પરિવારને કાનૂની વળતર મંજૂર કરવામાં આવી છે. કોર્ટે આરોપીને જન્મ ટીપનો દંડ ફટકારવામાં આવ્યો છે. 20 લાખ વળતર પીડિત પરિવારને ફાળવવામાં આવ્યું છે. ગાંભોઈ પોલીસ પરિવારનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું છે. સાબરકાંઠામાં કોર્ટે
નવરાત્રિના બોલાચાલાની વખતે આ મારા છોકરાનું મર્ડર થયેલું શરદ પૂનમના દિવસે, અને એ પછી અમે આ ઘટના છોડી અહીંયાથી ખેડમાં 9 વર્ષથી રહેતા હતા. અત્યારે અમને પીએસઆઈ સાહેબ અને ગામ લોકો, હિંમતનગરથી જજ સાહેબ બધાને અમને એકત્રિત કરી આજે ધનતેરસના દિવસે અમને ઘેર લાવ્યા છે અને સરકારની અમને 20 લાખ રૂપિયા સહાય આપવાનું કીધું છે. એ બદલ ધન્યવાદ.
ઓકે સાહેબ.
શેરડી ટીંબા ગામે 2016માં એક ડબલ મર્ડરનો એક કેસ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ સેશન્સ કોર્ટમાં ચાલી ગયેલ, જેનું તાજેતરમાં જજમેન્ટ આવતા જેમાં વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ 2019 અન્વયે ભોગ બનનારને વળતર ચૂકવવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને આદેશ કરવામાં આવેલો. એ અન્વયે અમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની કચેરીએ ભોગ બનનાર દાદા દાદી અને પૌત્ર અને પૌત્રીને અત્રેની કચેરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સાબરકાંઠા ખાતે બોલાવેલા. તેમાં તેઓને તેમના બનાવ બાબતે પૂછતા તેઓ 10 વર્ષથી ગામ છોડીને બીજે રહેવા જતા રહેલા છે. જે અન્વયે એમને તાજેતરમાં અમને રજૂઆત કરેલ કે અમે ગામમાં પરત જવા માગીએ છીએ, તો તે બાબતે મને મદદ કરવા જણાવેલ છે. જે બાબતે અમે ગાંભોઈ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ શ્રી રબારી સાહેબ તેમજ અમારા જજ સાહેબના હુકમના આધારે ભોગ બનનારનાઓને અત્રેની ગામમાં રૂબરૂ બધાને આગેવાનોને, સરપંચશ્રીઓને બોલાવીને બધાને ભેગા કરીને ગામ મિટિંગ કરેલી અને તેમાં તેઓનું પુનઃવસવાસ માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે.